નમસ્કાર દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે ગંભીર સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. આવામાં નદી નાળા છલકાતા સ્થાનિકો માટે મુશ્કેલી ઊભી થઈ છે. નવસારીમાં પૂર્ણા નદીએ લોકોની મુશ્કેલી વધારી દીધી છે. નવસારીમાં પૂર્ણા નદી ત્રેવીસ ફૂટની ભયજનક સપાટીને વટાવી ઓગણત્રીસ ફૂટે વહી રહી છે, જેના પગલે શાંતાદેવી વિસ્તાર બેટમાં ફેરવાયો છે. અહીંના પંદરસો ઘરો પાણીમાં ગરકાવ થયા છે. જ્યારે પરિસ્થિતિ જોતા એનડીઆરએફની ટીમને પણ ત્યાં રવાના કરવામાં આવી છે. ભયજનક સપાટીથી ઉપર વહી રહેલા નદીના પાણી નવસારી સહિત આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે. નવસારીના બંદર રોડ પર નદીના પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. નવસારી શાંતાદેવી વિસ્તાર બેટમાં ફેરવાયું છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી ઓગણત્રીસ ફૂટ થતાં તમામ નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. પરિસ્થિતિ વિકટ બનતા એનડીઆરએફની ટીમ તૈનાત છે. સાથે જ વડોદરાથી એનડીઆરએફની ટીમ રવાના કરવામાં આવી છે. નવસારી જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. ગણદેવીમાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તર વધ્યું છે. અમલસાડ અને ધમડાસાને જોડતો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દેવધા ડેમમાં પાણીની ભરપૂર આવક થતાં દેવધા ગામમાં પાણી ફરી વળ્યા છે. બીલીમોરાથી દેવધા ગામનો સંપર્ક તૂટ્યો છે. બીજી બાજુ ગણદેવી નવસારીને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરાયો છે. અડધા ગામનું પાણી માર્ગ પર આવતા રસ્તો પાણીમાં તરબોળ બન્યો છે. નવસારી જિલ્લામાં મોડી રાત્રે પડેલા ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તાર જળબંબાકાર થયા છે. નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાએ એલર્ટ જાહેર કર્યું છે. નવસારી શહેરમાં સવારે છ વાગ્યા સુધીમાં સરેરાશ છ ઇંચ વરસાદ ખાબક્યો છે.